અરવલ્લીના ધનસુરા ખાતે નવલી નવરાત્રી ચાલી રહી ત્યારે ધનસુરાની અંદર આવેલી ઘનશ્યામનગર સોસાયટીના રહીશો દ્વારા છેલ્લા 40 વર્ષથી માતાજીનો ગરબો મૂકીને માતાજીની આરાધના, સ્તુતિ, ગરબા ગાઈને નવરાત્રીનો ખૂબ જ ઉમંગભેર ઉત્સવ મનાવે છે અને દર વર્ષે આઠમના દિવસે માતાજીની મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે, જેમાં આખી ઘનશ્યામનગર સોસાયટીના રહીશો એક સાથે માતાજીની આરતી ઉતારીને ધન્યતા અનુભવે છે. બીજું કે હાલના સમયમાં ગરબા રમતા કે કોઈ પણ રમત રમતી કે અન્ય કોઈ પ્રવૃત્તિ કરતી વખતે કિશોરો અને યુવાન વયસ્કોમાં હૃદયરોગના હુમલાથી અચાનક મૃત્યુના કિસ્સાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે. તેને ધ્યાનમાં રાખીને સરકારની ગાઈડલાઈન મુજબ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અને ધનસુરા શાખાના પ્રયાસથી આઠમના દિવસે નવરાત્રિના આયોજકો તેમજ સમસ્ત ઘનશ્યામનગર સોસાયટીના રહીશોને ગયા વર્ષની જેમ આ વર્ષે પણ ડોક્ટર મિરલબેન ઠુમ્મર દ્વારા સીપીઆરની ટ્રેનિંગ આપવામાં આવશે, જેથી કરીને કોઈ પણ વ્યક્તિને અચાનક આવતા હાર્ટ એટેક જેવા જીવલેણ હુમલાથી તાત્કાલિક બચાવી શકાય તે બાબતની સંપૂર્ણ ટ્રેનિંગ આપવામાં આવશે. તેમજ થેલેસેમિયા વિશે પણ માહિતી આપીને સોસાયટીના રહીશોને માહિતગાર કરવામાં આવશે. આ રીતે આ નવરાત્રિનું ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવે છે. સાથે સાથે દરેક ભક્તો અને ખેલૈયાઓ માટે દરરોજ અલગ અલગ નાસ્તાનું પણ આયોજન કરવામાં આવે છે. આયોજનને સફળ બનાવવા ઘનશ્યામનગર સોસાયટીના પ્રમુખ ભરતભાઈ ઠુમ્મર, ઉપપ્રમુખ હાર્દિકભાઈ કે પટેલ, મંત્રી હિરેનભાઈ દરજી, ખજાનચી ભરતભાઈ કોઠારી, સભ્ય નવીનભાઈ દરજી, અલ્પેશભાઈ પટેલ, બકાભાઈ લિંબાચિયા, હેમંતભાઈ વ્યાસ, આનંદકુમાર જોશી, કિશનભાઈ જાંગીડ, નરેશભાઈ શર્મા, મહેન્દ્રભાઈ દાણી, જયંતિભાઈ સુરાણી, ભરતભાઈ રાવલ, જયકુમાર શાહ, ભદ્રેશભાઈ વ્યાસ, ગુણવંતભાઈ પટેલ, મોહનભાઈ પટેલ, ઉમેશભાઈ પટેલ, કિરીટભાઈ પટેલ, ધોળાભાઈ શર્મા તેમજ ઉમેશભાઈ પટેલ, મનુભાઈ વાળંદ, રાહુલકુમાર જયસ્વાલ વગેરેના સહકારથી આયોજન સફળ થાય છે. રિપોર્ટર ભરતભાઈ ઠુમ્મર, ધનસુરા.